આ કોઈ સામાન્ય કેળા નથી, આ ગડુના કેળા છે. જુનાગઢ સોમનાથ હાઈવે ઉપર તમે પસાર થશો એટલે ગડુ નામનું એક ગામ આવશે કે જ્યાં તમને કેળાની બહુ બધી વેરાયટીઓ જોવા મળશે, કે જે સામાન્ય રીતે બધી જગ્યાએ નથી જોવા મળતી. આ કેળાની ખાસિયત શું છે, મારે એ જાણવું.
આ કેળા ચાર કે પાંચ પ્રકારના કેળા આવે છે. એમાં એલાયચી કેળા છે, આનો સ્વાદ ખાટો મીઠો આવે છે. આ લાલ કેળા છે, આ લાલ કેળા આ બહુ મોંઘા આવે છે, ત્રણસો રૂપિયા સુધીના ડઝન મળે છે આ કેળા. આમાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે. સોનેરી કેળા આવે છે પેલા, આ તમને મીઠાશમાં બહુ સારા આવે છે અને આના આનામાં પણ કેલ્શિયમ છે. આ સો રૂપિયા સુધીના ડઝન કેળા મળે છે. આ પેંડો કેળા છે, પેંડો, આ પેંડાના પેંડાના સ્વાદ જેવા કેળા આવે છે, એકદમ મીઠા આવે છે. આ બેન, આ અત્યારે અહીંયા પાણીવાળી જગ્યા છે તો આ કેળાનું વાવેતર આટલા એરિયામાં થાય છે. ચોરવાડ, ગડુ, માંગરોળ સુધીના એરિયામાં થાય છે. છેલ્લા વધારે મળે છે આ ગડુમાં જ. નાળિયેરની માર્કેટ અહીંયા ટુરિઝમ લોકો ફરવા આવે છે અને આને પસંદ કરે છે એના સ્વાદને હિસાબે, એટલે અહીંયા બધા ટુરિઝમ લોકો રોકાય છે અને એના માટે આ બધા અહીંયા વધારે વેચાય છે.